કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતની પ્રખ્યાત એવી તુવેરની ખાટી મીઠી દાળ બનાવીશું. જો તમે એકવાર આવી રીતે દાળ બનાવશો તો બીજી રીતે દાળ બનાવવાનું ભૂલી જશો. આ એકદમ લગ્ન પ્રસંગમાં મળે તેવી જ દાળ તૈયાર થાય છે. તો ચાલો આપણે એકદમ એવી ટેસ્ટી એવી દાળ બનાવીએ. તેના માટે મેં અહીંયા અડધી વાટકી જેટલી તુવેરની દાળ લીધી છે. જે તેલવાળી દાળ આવે છે તે જ લીધી છે અને તેના સાથે દાળ સાથે ખવાતો આપણે ભાત પણ બનાવીશું. તેથી મેં અડધી વાટકી જેટલા ચોખા લીધા છે. અહીંયા મેં ચોખા લાંબા લીધા છે, તમે રેગ્યુલર ચોખા પણ લઈ શકો છો. ત્યારબાદ આ દાળને આપણે કુકરમાં એડ કરી તેને ચાર પાંચ પાણી સારી એવી ધોઈ નાખશું. ધોઈ આપણે તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને દસથી પંદર જેટલા સિંગદાણા એડ કરીશું. એક ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું અને પાંચથી છ જેટલા મેથીના દાણા એડ કરીશું. મેથીના દાણા એડ કરવાથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને દાળ વાયડી પણ પડતી નથી. ત્યારબાદ કુકરમાં એક વાટકી મૂકી કુકર મૂકી કુકર વાખી લેશું. વાટકી મૂકવાથી આપણી દાળ ઉભરાતી નથી, જેથી આપણો ગેસ પણ બગડતો નથી. અહીંયા મીડિયમ ગેસે આપણે દાળની ત્રણ સીટી કરી લેશું. કુકરની ત્રણ સીટી કરી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. અહીંયા આપણે ભાત ચોખાને પણ ત્રણ ચાર ત્રણ ચાર પાણી સારા એવા ધોઈ આપણે તેને પંદર મિનિટ સુધી પલાળી રાખશું. આવી રીતે ચોખાને પલાળવી રાખવાથી ભાત એકદમ છૂટો છૂટો તૈયાર થાય છે. અહીંયા દાળનો મસાલો કરવા માટે મેં એક ટમાટર કાપ્યું છે, ત્રણ બાદિયાના ટુકડા લીધા છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, ત્રણ આમલીના પીસ લીધા છે લીધા છે અને બે લીલા મરચાં ઝીણા સમાર્યા છે અને એક આદુનો ટુકડો લીધો છે અને પાંચથી છ લીમડાના પત્તા લીધા છે. બરાબર કુકરની ત્રણ સીટી થઈ ગયા બાદ કુકરની હવા નીકળ્યા પછી આપણે જોયું તો આપણી દાળ એકદમ પરફેક્ટ બફાઈ ગઈ છે. દાળ એકદમ પરફેક્ટ બફાવી હોવી જોઈએ, તો જ આપણી દાળ એકદમ એક રસ થશે. તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો એકદમ કમ્પ્લીટ બફાઈ ગઈ છે આપણી દાળ. ત્યારબાદ આપણે જે અંદર વાટકી એડ કરી હતી તેને આપણે ચમચીના મદદથી આપણે કાઢી લેશું. બ્લેન્ડર વડે આપણે આ દાળને ઝેરી નાખશું. ઝેરાઈ ગયા બાદ જે આપણી દાળ બહુ જ જાડી છે, તેથી આપણે તેમાં ગરમ પાણી એડ કરવાનું છે. તેના પહેલા આપણે જે આદુનો કટકો લીધો હતો તે આપણે ખમણીને તેમાં એડ કરી નાખશું.
ગરમ પાણી એડ કરીશું. અહીંયા મેં દોઢ ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. આ દાળ બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં તેવી રાખવાની છે. તો આપને જરૂર લાગશે તો આપણે ફરીથી પાણી એડ કરીશું. ત્યારબાદ આપણે આ દાળને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકવાની છે. દાળ ઉકળે તો તેમાં સ્વાદ જ ખૂબ જ વધારે આવે છે, એટલે જેમ બને એમ તમે દાળ વધારે જ ઉકાળવાની. મને અહીંયા દાળ જાડી લાગતી હતી એટલે મેં તેમાં અડધો ગ્લાસ વળી પાણી એડ કર્યું છે. પાણી હંમેશા ગરમ જ એડ કરવાનું. હવે દાળને આપણે ઉકળવા દેશું. ત્યારબાદ જે આપણે આંબલી લીધી હતી તે તેમાં એડ કરી નાખશું, જેથી દાળ ઉકળે તેની સાથે ખાટો મીઠો ટેસ્ટ એવો મસ્ત ભળી જાય. દાળ એક સાઈડ ઉકળે ત્યારે આપણે તેનો દાળનો વઘાર કરી લેશું. વઘાર કરવા માટે મેં અહીંયા બે ચમચી તેલ એડ કર્યું છે. એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈને સારી રીતે ફૂટવા દેશું. અડધી ટીસ્પૂન જેટલું આપણે જીરું એડ કરવાનું છે. ત્રણ બાદિયાના ટુકડા એડ કરવાના છે. પાંચથી છ લીમડાના પત્તા એડ કરવાના છે. જે લીલા મરચાં લીધા હતા તે એડ કરીશું. અને ટમેટા એડ કરીને આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘાર બહાર ના આવે. અને તેને સારી રીતે મિક્સ કરીશું. એક લાલ સુકેલું મરચું એડ કરીશું, જેને મેં વચ્ચેથી કટ કરી એડ કર્યું છે. ત્યારે ટમાટરને સારા એવા કૂક થવા દેશું. ટમાટર ચડી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને જે ગરમ મસાલો લીધો હતો તે એડ કરવાનો છે. આવી રીતે દાળ વઘારવાથી દાળનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. મસાલામાંથી તેલ છૂટું પડી જાય ત્યારે ત્યાર પછી તેમાં દાળ એડ કરવાની છે. જો આપણું તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે જે દાળ ઉકળવા મૂકી હતી તેની અંદર આપણે આ વઘાર એડ કરી લેશું. એક કડચી દાળ તપેલીમાં એડ કરી તેને સારી રીતે હલાવી તે બધું જ મસાલો આપણે દાળમાં મિક્સ કરી દે નાખવાનો છે. હવે આ દાળને આપણે પંદર મિનિટ સુધી ઉકળવા દેવાની છે, જેથી મસાલો તેમાં એડ કર્યો છે તેના સાથે ઉકળે એટલે દાળનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બે કાકડી જેટલો ગોળ એડ કરીશું.
અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું. જો આપણી દાળ એકદમ સારી એવી ઉકળી ગઈ છે, ત્યારે આપણે તેમાં ધાણા એડ કરી નાખવાના છે. તો સરસ મજાની આપણી ગુજરાતી એવી દાળ તૈયાર છે. તમે પણ જરૂર આવી રીતે એકવાર બનાવજો. પછી આપણે બેઠો ભાત બનાવીશું. બધાને તપેલીમાં ભાત બનાવવા પાણી કેટલું નાખવું તે ખબર હોતી નથી. આજે હું તમને એ પણ શીખવાડીશ. દોઢ ગ્લાસ જેટલું તપેલીમાં પાણી આપણે એડ કરીશું અને એક કાણાવાળી ડીશ એડ કરીશું. અને ત્યારબાદ આપણે જે ભાત લીધો હતો તેમાં આપણે પાણી કેટલું ઉમેરવું હતું તો પરફેક્ટ માપ કહું તો આપણે એક આંગળી બોળીશું અને આપણું જે ટેરવું હોય ત્યાં સુધી આપણે પાણી હોવું જોઈએ ભાતની અંદર. એટલું પાણી હશે તો આપણો ભાત એકદમ છૂટો છૂટો અને એકદમ સરસ એવો ચડી જશે. તમે એકવાર જરૂર આ રીતે ટ્રાય કરજો. તેરવા જેટલું આપણે પાણી એડ કરવાનું ભાતમાં અને જે તપેલીમાં પહેલાં પાણી ગરમ થઈ જાય, પાણી ઉકળી જાય, એક તપેલી વાળું જે પહેલાં એડ કર્યું હતું તેની અંદર આપણે આ તપેલી એડ મૂકી અને ઢાંકણ ઢાંકી દસથી બાર મિનિટ સુધી કૂક થવા દેવાનું. આવી રીતે ભાત કરવાથી ભાતનો સ્વાદ ખૂબ જ મસ્ત આવે છે. તમે પણ જરૂર એકવાર આવી રીતે ભાત બનાવજો. જો દસથી પંદર મિનિટ થઈ ગયા એટલે આપણે ચેક કરીશું, ધીમે રહીને ચેક કરવાનું તો આપણું પાણી નથી તપેલીમાં અને ભાત એકદમ ચડી છૂટો છૂટો તૈયાર થયો છે. જોઈ શકો છો તમે. મારા ઘરમાં બધાને આ રીતે જ ભાત બનેલો ભાવે છે. તો સરસ મજાની આપણી ગુજરાતી દાળ અને ભાત તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કરજો. જો ગમ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.